એ આપણે હુકારાની દવા લાયા છીએ. છોડવા કોક કોક જાય છે અંદર. આ જુઓ તમે છોડવો સુકારા માટેની છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જીરામાં દવા છાંટવાની છે. તો આપણે આજે જીરાની વાત કરશું અને આપણે જીરામાં કઈ કઈ દવા છાંટવાની છે એ તમને બતાવું. અને આપણે આજે જીરું થઈ ગયું છે 40 દિવસનું અને એમાં આપણે એક આ જાંબુડિયું છે, તમને બતાવું છોડવો. આ જુઓ, તો આપણે એની દવા લાયા છીએ જાંબુડિયાની, અને બીજી આપણે હુકારાની દવા લાયા છીએ. તો જુઓ તમે આવા છોડવા કોક કોક જાય છે અંદર. આ જુઓ તમે છોડવો, તો એ આપણે ચેક ચેક હુકારો આવી ગયો છે અને પાણી આપણે ઉગાડ્યા પછી પાયું જ નહોતું. અને જીરું કંઈક આવું છે આપણું, 40 દિવસનું જીરું છે. જો કે ઉગાડ્યા પછી આપણે પાણી જ નહોતું પાયું ને છોડવા જતા હતા એટલા માટે પાણી ના પાયું આપણે. જો પાણી પાવા જોત તો વધારે હુકારો આવોત, એટલા માટે આપણે પાણી પાવાનું પછી બંધ રાખી દીધું. અને આમાં પહેલો એક રાઉન્ડ માર્યો હતો 10-12 દી પહેલાં, એટલે પછી નોર્મલ રાઉન્ડ હતો. ને હવે આપણે બીજી દવા લાવ્યા હુકારા માટે ને ફૂગની ને એવી બધી, તો એ બધી દવા તમને હું બતાવીશ. તો આપણે આ બાજુ ઘઉં વાયેલા છે, ત્યાંથી પાણી એક તૂટીને એક કેરાનું અને સરિયામાં અહીંયા જીરામાં આવી ગયું હતું. એટલે જો આપણે આ બધું જીરું હુકારો આવી ગયો. તો આ તો ખાલી અહીંયા એક જ ચેરામાં આવ્યું હતું એટલે વાંધો નહીં. જો આપણે પહેલાં પાઈ દીધું હોત જીરામાં તો સુકારો આવી જોત તો આપણું ઘણખરું જીરું જતું હોત, એટલા માટે આપણે પાયું નહીં, સારું કર્યું એટલું. તો હવે હુકારાની બધી આપણે દવા લાવ્યા છીએ, તમને હું બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને બ્લોગ જોતા રહેજો. તો હવે આપણે ચાલુ કરવી દવા છાંટવાનું. તો મંગળ આપણે પંપ ભરે છે અને દવા આપણે ચારે દવા ભેગી બનાવી નાખી હતી. તો આવો એનો કંઈક કલર થઈ ગયો છે જુઓ. તો આપણે આ દવા નાખી દેવી હવે. તો હવે આપણે પંપ ભરાઈ જાય એટલે ચાલુ કરવી દવા છાંટવાનું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો હવે આપણે ચાલુ કરી દીધું બે ભયાને દવા છાંટવાનું. મંગળ આગળ છાંટે છે.
તો હાલો તમને દવા બતાવી દઉં હવે. તો આ દવા છે સાફ. તો આ છે આપણે ફૂગ માટેની, ને આ 2 ચમચી નાખવાની. તો આ છે આપણે કવચ ફ્લો, અને આનું માપ છે 30 ml. અને આ દવા આપણે સુકારા માટેની છે. તો આ દવા છે આપણે વજરા, અને આનું માપ છે 15 ml. અને આ આપણે થ્રીપને ચૂસિયા માટેની છે. અને આપણે બીજી છે સાઇન મલ્ટી, એટલે આ આપણે કુણપ માટેની ને જાંબુડિયું બે મિક્સમાં આવી જાય. અને આનું માપ છે 10 ml. તો આ હતી દવા આપણી. તો મિત્રો આ હતી દવા તમને બતાવી કે આપણે આનો રાઉન્ડ માર્યો છે આજે. આપણે બધી દવા છાંટી દીધી છે. તો આપણે આ 8 વીઘા છે, અને આમાં આપણે 8 વીઘામાં 24 પંપ છાંટ્યા છે, એટલે કે 8 તરી 24, એટલે વીઘે 3 પંપ છાંટ્યા. આપણે કેવું રિઝલ્ટ આવશે એ તમને બતાવશું દવાનું. તો અહીંયા સુધી વ્લોગ જોવા બદલ તમારો આભાર, ને લાઇક શેર ને કોમેન્ટ કરજો. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો બધાને જય માતાજી.